Amreli જિલ્લાના ખેડૂતો જેઓ કેળાની ખેતી પર નિર્ભર છે, તેઓને આજે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સાવરકુંડલા તાલુકાના કરજાળા ગામમાં લગભગ 150થી 200 વીઘા જમીનમાં કેળાનો પાક લેવાય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે એક વીઘામાં કેળા પકવવા પાછળ રોપા, દવા, ખાતર અને મજૂરીનો મળીને કુલ 60,000 રૂપિયા જેટલો ખર્ચ થાય છે. 6થી 7 મહિનાની અથાગ મહેનત બાદ જ્યારે પાક તૈયાર થાય છે ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી.
મારું નામ શૈલેષભાઈ ધીરુભાઈ શેલડિયા છે. ગામ કરજાળા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મારે 13થી 14 વીઘાનું વાવેતર છે કેળનું અને વીઘે 50થી 60 હજારનો ખર્ચો લાગે છે. અને અત્યારે પાક અમારે ઉત્પાદન ચાલુ થઈ ગયું છે અને ભાવ 80થી 100 રૂપિયા મણ છે અને માર્કેટમાં 70થી 80 રૂપિયા ડઝન કેળા વેચાય છે. તો સરકારશ્રી આમાં જરાક ધ્યાન દોરે અને તો જ ખેડૂત આમાં ઊભો રહે, નકર આવતી વર્ષે કોઈ કેળું વાવવા કોઈ રાજી નથી. અને બીજું કહેવાનું કે સરકાર એમ કહે છે કે અમારે ડબલ એન્જિનની સરકાર છે અને અમે ભાવ ખેડૂતને ડબલ કરી દેવું, તો ડબલ તો એક કોઈ ગયો પણ સિંગલે ભાવ નથી રહ્યો. અને બીજા નંબરમાં કે ખેડૂત જો આમાં ધ્યાન સરકાર નહીં દોરે તો ખેડૂતને રાતા પાણી રોવાનો વારો આવશે. અને સરકારશ્રીને નમ્ર વિનંતી કે આમાં જરાક વેપારી અને ખેડૂત વચ્ચે ધ્યાન દોરે.
મારું નામ નૈમિષ દિનકરરાય ઠાકર, ગામ કરજાળા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. હાલ અમે કેળાનું વાવેતર 15 વીઘામાં કરેલ છે. ત્યારે એમાં ટ્રેક્ટરોના ખર્ચા, ડીઝલના બહુ મોંઘવારી હતી, ત્યારે કેળાનો ભાવ અત્યારે 80થી 90 રૂપિયા આવે છે. હાલ અમારા કેળા અમે માર્કેટમાં વેચવા જઈએ છીએ, કોઈ લેતું નથી. અંદર એટલો બધો પાક પડી ગયો છે તે કોઈ અહીંયા વેપારી આવતો નથી. હાલ એટલી બધી મંદીના કારણે એટલો બધો ખર્ચો, વીઘે 50-50, 60-60 હજાર રૂપિયાનો ખર્ચો લાગી ગયો છે. કોઈ કેળા લેવા ખુશી નથી. આજ અમારે કેળાની આ હાલત થઈ ગઈ છે. તમે જુઓ, કેળા વિશે કાંઈ સરકાર વિચારે તો બહુ સારું. આજ ખેડૂત બેઠો થઈ શકે એમ છે નહીં.
પાક બગડી જવાની બીકે ખેડૂતો મજબૂરીવશ 1 રૂપિયે કિલો કેળા વેચી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે જે કેળા ખેડૂત પાસેથી 1 રૂપિયે કિલોના ભાવે ખરીદવામાં આવે છે તે જ કેળા બજારમાં 50થી 60 રૂપિયા ડઝન, એટલે કે 5થી 6 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વહેંચાય છે. આના પરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે ખેડૂત અને વિક્રેતા વચ્ચેનો નફાનો તફાવત 50 ગણાથી પણ વધુ છે.
મારું નામ ભાવેશભાઈ સાનગઢિયા છે, ગામ કરજાળા છે. અમારા ગામની અંદર 150થી 200 વીઘાનું કેળનું વાવેતર થાય છે. તો કેળના વાવેતરની અંદર વીઘે 50થી 60 હજારનો ખર્ચ લાગે છે અને મોંઘા મોંઘા ખાતરો અને મોંઘા ભાવની દવાઓનો છંટકાવ કરે ત્યારે એમાં ઉત્પાદન આવે છે. તો હાલ અત્યારે દર વર્ષની કરતાં કેળા અત્યારે રૂપિયા કિલો જાય છે, 75 પૈસાથી રૂપિયા કિલો અહીંયા જાય છે. અને પાછા એના જ કેળા માર્કેટની અંદર 80થી 90 રૂપિયાના ડઝન મળે છે. તો વચગાળાનો જે રેશિયો છે તેની અંદર નફા ધોરણ છે અને ખેડૂતોની પાસે નથી. તો એમાં કાંઈ સરકાર ધ્યાન આપે અને ખેડૂતોને ભાવ મળે એવું કરે તો ખેડૂત ટકી રહે.
કરજાળા ગામ, રસિકભાઈ હરિભાઈ ચાંદગઢિયા. કરજાળાની અંદર 200થી 225 વીઘાનું કેળુનું વાવેતર છે અને વીઘે 50,000નો ખર્ચો થાય. ખાતર, સાણિયું ખાતર, પછી મજૂરી ખર્ચ બધું ભેગું કરીને એમ કરે એટલે વીઘે પટિયું બાંધવાનો ખર્ચો 35-35 હજાર રૂપિયાનો તો થાય. પટ્ટા લાવવાના, બધી કેળમાં એક એક પટ્ટો બાંધવાનો, ઉપર ચડી નીચે એ મજૂરી લાગે. અને અત્યારે હાલમાં 100 રૂપિયા મણ કેળા જાય. ઘરમાં ખેડૂને પોસાય 150 રૂપિયા હોય ને તોય એને કાંઈ વધે નહીં. એ છતાંય તોય ખેડૂત દેવા પછી શું કરે, દેવાનો તો હોય જ, આપવું જ પડે. આ માલ કાંઈ રોકી રખાતો નથી. આની માટે સરકાર કાંઈક કરે તો નવા નવા ખેડૂત નવા નવા પ્રયોગો કરે તો આ ખેતી આગળ વધે અને કોક આ તે ખેડૂતને કાંઈક બે પૈસા થાય.
આ સ્થિતિ પર ખેડૂતોએ ભારે રોષ ઠાલવ્યો છે. તેઓ જણાવી રહ્યા છે કે સરકારે ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરી હતી, પરંતુ અહીં તો ખેડૂતોને સિંગલ આવક પણ થતી નથી. પરસેવો પાડીને પાક પકવતા ખેડૂતો કિલોએ 1 રૂપિયો કમાય છે, જ્યારે કમિશન એજન્ટો બેઠા બેઠા 40થી 50 રૂપિયા કમાઈ લે છે. ખેડૂતોએ આ મામલે સરકાર તાત્કાલિક ધ્યાન દોરે અને કમિશન એજન્ટો સામે કડક કાર્યવાહી કરી ખેડૂતોને બચાવે તેવી માંગ કરી છે.